દર વર્ષની જેમ આ વર્ષે પણ જેતપુરમાં જન્માષ્ટમીના લોકમેળાને લઈને નગરજનોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ વખતના જન્માષ્ટમીના લોકમેળામાં સાવચેતીના ભાગરૂપે પણ ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. સલામતીને ધ્યાનમાં રાખીને ફાયર બ્રિગેડની ટીમ તૈનાત રાખવામાં આવી છે, જેથી કોઈ આગની ઘટના બને તો તરત જ નિયંત્રણ મેળવી શકાય. એમ્બ્યુલન્સની સુવિધા પણ ઉપલબ્ધ રાખવામાં આવી છે, જેથી કોઈ પણ પ્રકારની તાત્કાલિક આરોગ્ય સેવા મળી રહે. મેળાના દરેક ખૂણે સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે, જેને કારણે મેળામાં આવનારા લોકો સુરક્ષિત અનુભવ કરી રહ્યા છે. સુરક્ષા દળો દ્વારા પણ સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને. આ તમામ તકેદારીને કારણે નગરજનો નિર્ભય બની મેળાનું મનોરંજન માણી રહ્યા છે. શહેરના લોકોની સાથે આસપાસના ગામડાઓમાંથી પણ હજારો લોકો મેળામાં ઉમટી રહ્યા છે. જન્માષ્ટમીનો આ લોકમેળો માત્ર ભક્તિ નહીં, પરંતુ મનોરંજન અને સામાજિક મિલનનો પણ એક અવિસ્મરણીય તહેવાર બની રહ્યો છે. જેતપુરના લોકો ખાસ કરીને આ સુરક્ષિત અને આનંદમય વાતાવરણથી ખૂબ ખુશ છે. પરિવાર સાથે મેળાનો સંપૂર્ણ આનંદ લઈ રહ્યા છે.
લાયન્સ ક્લબ જેતપુર દ્વારા આયોજિત જન્માષ્ટમી લોકમેળાનું આયોજન ચૌદ તારીખથી લઈને સોળ ઓગણીસ તારીખ સુધી કરવામાં આવેલું છે. ચૌદ તારીખે વિધિવત રીતે ઉદ્ઘાટન કરી આ લોકમેળો જનતા સમક્ષ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. એ પહેલા અમારા લાયન્સ ક્લબના મેમ્બર જે કાંઈ પરમિશન લેવાની હતી સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ, એના માટે પચીસ થી ત્રીસ દિવસ સુધી મહેનત કરી જેટલી બી પરમિશન હતી એ લઈને આવ્યા. રાઇડ્સ માટેની જે પરમિશન હતી એ ઉદ્ઘાટનના દિવસે નહોતી મળી, પરંતુ બીજે દિવસે મળી ગઈ અને જેવી પરમિશન મળી એ તરત જ જનતા આ રાઇડ્સનો આનંદ માણવા માટે ઉમટી પડી છે. હજુ જનતા માટે ત્રણ દિવસ માટે આ લોકમેળો ખુલ્લો છે. બધી જનતા, બધા માણસોને અમે વિનંતી કરીએ છીએ કે આ લોકમેળાનો આનંદ માણવા માટે આપ પધારો.